વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી છે તે જ રીતે મહીસાગરમાં અંધાધૂંધ વરસાદ ચાલી રહ્યું છે. આપને જણાવી દઈએ કે જળબંબાકાર સ્થિતિ સર્જાઈ ગઈ છે અને 5 ઇંચથી વધારે વરસાદ નોંધવામાં આવી હતી. આ દૃશ્યો મહીસાગરના રોડનું છે, જે દૃશ્યો તળાવમાં ફેરવાઈ ગયો એવા લાગી રહ્યું છે. તો અમારા સંવાદદાતાએ ત્યાંનો માહિતી મેળવવા માટે લોકો સાથે વાતચીત પણ કરી.
જે રીતે હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી તેને લઈને મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરને જાણે મેઘરાજાએ ગમરોળ્યું હોય તે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. આપ જે દ્રશ્ય જોઈ શકો છો તે છે લુણાવાડા શહેરના વડોદરી રોડના, કે જ્યાંથી લુણાવાડાથી ahmedabadને જોડતો આ હાઈવે માર્ગ છે અને તેની બાજુમાં આવેલી આ સોસાયટી છે. આપને દ્રશ્યમાં બતાવીશ કે જયશ્રીનગર સોસાયટી જે છે તેમાં પાણી ભરાયા છે. ત્યાંથી પસાર થતા જે લોકો છે તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ આપને હું દ્રશ્ય બતાવીશ કે આજે સ્કૂલે જતા બાળકો છે તે બાળકોને પણ ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ લુણાવાડાથી ahmedabad તરફનો હાઈવે માર્ગ છે, જે પાણીમાં ગરકાવ થયો છે, જેથી વાહન ચાલકો જે છે અહીંયાથી પસાર થતા તેમને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. લુણાવાડા શહેરના માંડવી બજાર, હુસેની ચોક, હાટડિયા બજાર સહિતના અનેક જે નીચાણવાળા વિસ્તારો છે તેમાંથી ઘૂંટણસમા પાણી વહ્યા હતા. બીજી તરફ લુણાવાડા શહેરમાંથી પસાર થતો હાલોલ શામળાજી જે હાઈવે માર્ગ છે તે માર્ગ પર પણ જૂની આરટીઓ કચેરીની સામે પાણી ભરાયા હતા. ઠેક ઠેકાણે લુણાવાડા શહેરમાં પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ધોધમાર વરસાદ વરસવાના કારણે બીજી તરફ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. Pritesh Pandya, India news Gujarat, Mahisagar.